આ મટન જ છે પણ છે હું આ ઈ જ છે, મટન જ છે જો આ બધું.
અરે મટન નથી, ઓલો લોકો આવી મૂકી ગયા.
તો શું છે? મટન નથી?
મટન જ છે.
એ તારા બાપુ આવી મૂકી ગયા. હું પોલીસ બોલો બાપુ છે કાકા.
ક્યાં બાપુ? હા હા, હમણાં બતાવું.
તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે તમને આખો એક વીડિયો બતાવવાનો છું, જેમાં આજે મહાશિવરાત્રિ છે અને મહાશિવરાત્રિના દિવસે જ આ એક જે સાધુ છે તેમને મરઘીનું શાક કરીને ભાઈ ખાધું છે. કારણ કે આ હિન્દુ સમાજ માટે મિત્રો સૌથી ચોંકાવનારી ઘટના કહેવાય, કારણ કે જો હિન્દુનો દીકરો હોય, હિન્દુ સાધુ સંત હોય, છતાંય જો એ આવું કામ કરે તો બીજાને પણ પાછળ નામ ખરાબ થતા હોય છે. ખાસ કરીને આપણા હિન્દુ સમાજના જે મોટા મોટા સાધુ છે તેમનું પણ નામ ખરાબ થતું હોય છે. તમને આખો વીડિયો બતાવવાનો છું ભાઈઓ, તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે આજે મહાશિવરાત્રિ છે ને મહાશિવરાત્રિના દિવસે જો સાધુ આવું કામ કરે તો યાર બિલકુલ ના ચાલે. તો કારણ કે આ સાધુને પકડવા જોઈએ, એની ઉપર કાયદેસરની ભાઈ કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે અત્યારે ભાઈ આવું ચાલી રહ્યું છે. આપણે જિંદગીમાં ના વિચારી શકીએ કે જો આપણા હિન્દુ ધર્મના સાધુઓ ભાઈ આ રીતનું મરઘીઓને ટચ કરે એ બિલકુલ ભાઈ પોસાય જ નહીં. તો તમને સૌથી પહેલાં વીડિયો બતાવવાનો છું. એની પહેલાં ભાઈઓ, તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી જલ્દી વિડીયોને લાઇક કરી અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને બીજા પણ નવા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ચાલો સૌથી પહેલાં તમને વીડિયો બતાવું છું. તો ચાલો સૌથી પહેલાં મિત્રો તમે આ વીડિયો જોઈ લો.
આ મટન જ છે પણ છે હું આ ઈ જ છે, મટન જ છે જો આ બધું.
અરે મટન નથી, ઓલો લોકો આવી મૂકી ગયા.
તો શું છે? મટન નથી?
મટન જ છે.
એ તારા બાપુ આવી મૂકી ગયા. હું પોલીસ બોલો બાપુ છે કાકા.
ક્યાં બાપુ? હા હા, હમણાં બતાવું.
બોલો.
તો મિત્રો તમે હવે વીડિયો તો જોઈ લીધો હશે અને ત્યારબાદ જે આજુબાજુના સ્થાનિક લોકો હતા તેમને જેવી ખબર પડે છે તો તે લોકો તરત ને તરત આ સાધુઓના ગોબા ઉપાડી લે છે અને કાયદેસર ભાઈ તેમને તે જગ્યાએ બરાબરના મેથી પાક આપી દે છે, કારણ કે ભાઈ આવું બિલકુલ ન ચાલે. હવે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.